Ian થોડુંક
तुम्हारे फाइलों में गांव का मौसम गुलाबी है, मगर ये आंकड़े झूठे हैं, ये दावा किताबी है। આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે ગુજરાતમાં ફાઇલોમાં એવું નોંધાઈ દેવામાં આવે છે કે આ જગ્યાએ આરસીસી રોડ બની ગયા છે, આ જગ્યાએ શૌચાલય બની ગયા છે. હાલાકી આપણે દરેક જિલ્લાઓ, દરેક જે તાલુકાઓ છે, આખું રાજ્ય છે, આપણે શૌચાલય મુક્ત જાહેર કરી દીધું છે, છતાં પણ ત્યાં શૌચાલયો બન્યા નથી. એટલે શૌચાલયના નામે કૌભાંડ થઈ જાય આપણા ગુજરાતમાં. આપણા ગુજરાતમાં રોડ રસ્તા બનાવવાના નામે જોયું તમે, દાહોદમાં બચુ ખાબડના બે પુત્રોએ જે કૌભાંડ રચ્યું છે એ પણ તમે જોયું. એટલે ગુજરાતમાં ઉપરથી તો પૈસા છૂટી જાય છે, પરંતુ ગામમાં આવીને સરપંચના ઘર ભરાઈ જાય છે. જ્યારે ગામની ગમે તેટલી પરિસ્થિતિઓ હોય એને સુધાર કરવાની જવાબદારી સરપંચથી લઈને સાંસદ સુધીની હોય છે. સરપંચ પોતાના ગામમાં કોઈ પણ પ્રકારનો સુધારો વધારો કરતા નથી, ખાલી સરપંચ બનીને બેસી જાય છે. હવે આવે છે ગ્રામ પંચાયતની ચૂંટણી. વોટ માંગવા માટે તો ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ બનવાનું જેનું સપનું હશે, હોશે હોશે આવી તો જશે જશે કે મને તમે વોટ આપી દેજો, અને જેવા જ ગામના સરપંચ બની જશે એટલે કે એ રાજા થઈ જશે. ગામના સરપંચ ગામના રાજા થઈ જશે અને એ તાનાશાહી ચલાવશે. રોડ રસ્તા બનશે નહીં, શૌચાલયો ત્યાં બનશે નહીં, શૌચાલયના નામે કૌભાંડ થઈ જાય, રોડના નામે કૌભાંડ થઈ જાય. આપણા ગુજરાતમાં કઈ વસ્તુના નામે કૌભાંડ નથી થતા? એટલે આવું કહેવું પડે છે કે તમારી ફાઇલોમાં ગામડાનું જે મોસમ છે એ તો ગુલાબી છે, આંકડાઓ જૂઠા બતાવી દેવામાં આવ્યા છે, એ વાયદો એ દાવો ખાલી ખોટો કરો છો અને ખાલી સરકારી ચોપડામાં એવું લખી દો છો કે ફલાણા ગામનું આ જે આરસીસી રોડ છે એ નોંધાઈ ગયો છે અને પાક્કો આરસીસી રોડ બની ગયો છે, પરંતુ વરસાદનું એક ઝાપટું આવે એટલે બધું જ ખબર પડી જાય કે કેટલો આરસીસી રોડ બન્યો છે, શું અંદર વાપરવામાં આવ્યું છે ને શું વાપરવા નથી આવ્યું. અમુક અત્યારે ગુજરાતમાં એવા ગામડાઓ છે કે જેની હાલત જોઈને આપણને એવું થઈ જાય કે અહીંયા સરપંચે કર્યું શું છે? સરપંચ ખાલી પોતાના ઘરનો ground floor, first floor, second floor, third floor બનાવવામાં મશગુલ છે. સરપંચને નથી ખબર પડતી કે મારે ગામડામાં પહેલા રોડ રસ્તા બનાવવા પડે જેથી કરીને કોઈ એમ્બ્યુલન્સને ગામમાં આવવું હોય તો એને તકલીફ ન પડે. chhotaudepur ની વાત કરવી છે. chhotaudepurમાં ચાર મહિના પહેલા એક એવો કિસ્સો સામે આવ્યો હતો કે જ્યાં ઉબડખાબડ રોડ રસ્તા હતા, એના કારણે એક સગર્ભા જે મહિલા હતી, જે પ્રેગ્નન્ટ જે મહિલા હતી, એને હોસ્પિટલ લઈ જવા માટે એકસો આઠને ફોન કરવામાં આવ્યો, પરંતુ એ ઉબડખાબડ રસ્તાના કારણે એ એકસો આઠ એમ્બ્યુલન્સ એ ગામમાં આવી ન શકી અને ત્યાં જોલી બાંધીને એ જે મહિલા છે તેને લઈ જવામાં આવીને જતાં જતાં એનું જે બાળક છે ત્યાં મૃત્યુ પામ્યું, એટલે એને બાળક ગુમાવી દીધું. હવે શરમ આવી જોઈએ સરપંચને કે એને એ ગ્રાન્ટના પૈસા આખરે નાખ્યા ક્યાં? સરકારે ત્યાંથી પૈસા આપ્યા છે. હું એ સરકારની એ નથી કરતી કે સરકારમાં ખોટ છે, ઉપરથી તો પૈસા આવે છે, પરંતુ વચ્ચે આવીને સરપંચના ઘરે પૈસા ભરાય છે. આખરે લોકોને રોડ અને રસ્તા મળતા નથી. ફરી એક વખત chhotaudepurમાં એવો કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં એકસો આઠ રોડ રસ્તા ઉબડખાબડ હોવાને કારણે ગામમાં પ્રવેશી ન શકી અને જે પ્રેગ્નન્ટ જે મહિલા છે એને એવી રીતે જોડીમાં ગામની બહાર લઈ જવામાં આવી અને પછી તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવશે. એટલે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે સરકાર શું કરી રહી છે? સરકાર પૈસા મોકલી રહી છે, ગ્રાન્ટ ફાળવી રહી છે, તો પછી એવા સચોટ અધિકારીઓની નિમણૂક કરો જે ગામે ગામે જઈને કહે કે ભાઈ આ સરપંચ શું કરી રહ્યા છે. ગામની જવાબદારી લેવાનો અધિકાર સરપંચથી લઈને સાંસદ સુધીનો હોય છે, એટલે સરપંચ અને સાંસદ એ પ્રમાણે આપણે બોલતા હોય છે, પરંતુ સરપંચ કંઈ કામ કરતા નથી ને આ પ્રકારના ઉબડખાબડ રોડ રસ્તા આપણી સમક્ષ આવે છે. આણંદની મહાનગરપાલિકામાં હમણાં જ એક વિડીયો જોશો તમે, અમારી ચેનલમાં અપલોડ કરવામાં આવ્યો છે વિડીયો, જોશો તમે, વરસાદનું એક ઝાપટું આવ્યું નથી કે એ મહાનગરપાલિકા નગરપાલિકાની પોલો છતી થઈ નથી. એ પછી કડી હોય, આણંદ હોય, મહેસાણા હોય, અમદાવાદ હોય, ગાંધીનગર હોય, ખેડા હોય, તો કે ખેડ બ્રહ્મા જ કેમ નથી? દરેકની પોલ અહીંયા છતી થાય છે વરસાદના એક ઝાપટામાં. દરેક જે ગામના સરપંચ, જે ગ્રામ પંચાયતની ચૂંટણી આવે છે, chhotaudepurમાં પણ હશે કદાચ ચૂંટણી, તો એ સરપંચને ત્યાં જોવાની જરૂર છે કે શું છે ત્યાંનો માહોલ અને કેવી રીતે પ્રસૂતિ જે ગર્ભવતી સ્ત્રી છે કેવી રીતે જઈ રહી છે હોસ્પિટલ. એકસો આઠ વાળા પણ હાથ જોડે છે કે ભાઈ રસ્તા તો છે નહીં, અમે કેવી રીતે તમારા ગામમાં આવીએ?
આયલા આયલા આયલા.
यहाँ पर।
Chhota Udepur નો આ પહેલો કિસ્સો નથી, ચાર મહિના પહેલા પણ આવો કિસ્સો બન્યો છે જ્યાં એ મહિલાએ પોતાનું બાળક ગુમાવ્યું છે અને ફરીથી આવો જે કિસ્સો સામે આવ્યો છે. શરમ આવવી જોઈએ જ્યાં ત્યાં કોઈનું પણ ગમે તે પક્ષ કેમ ના હોય ને શરમ આવી જોઈએ કે આ પ્રકારનો વિકાસ છે તે આગળ. હવે આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો.